મિત્રો, welcome to the Shakti Education. તો આજના વિડીયોમાં આપણે કાલનો જે પ્રોજેક્ટ બાકી છે એ કમ્પ્લીટ કરવાનો છે. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે કેવી રીતે નેવબાર ક્રિએટ કરવો અને header section, main section create કરવાનો. તો આજના સેક્શનમાં અવર ક્લાસીસ સેક્શન આપણે કમ્પ્લીટ કરવાનો છે. ઓકે, તો ચાલો જોઈએ. હા, પહેલાં તો હું આ જૂનો કોડ છે આપણો, નવો કમ્પોનન્ટ ક્રિએટ કરી લો કે જે અવર ક્લાસીસ નામનો છે, ડોટ જેએસએક્સ. એની અંદર R X C T React function component export નામનું જે હું ડિક્લેર કરી દઉં છું ક્લાસીસ નામનું. હવે આ ફંક્શનને, કમ્પોનન્ટને મેઇન જે મારો સેક્શન છે એપ ડોટ જેએસ નામનો, એની અંદર રેન્ડર કરી નાખું ક્લાસીસ, બરાબર. ઉપર ઇમ્પોર્ટ પણ ઓટોમેટિક થઈ ગયું છે. હવે આના ઉપર હું ક્લિક કરીશ કંટ્રોલ સાથે એટલે હું એ પેજમાં રીડાયરેક્ટ થઈ ગયો. તો ચાલો હવે આનું સ્ટાઇલિંગ કરવાનું અને કોડિંગ કરવાનું ચાલુ કરીએ. પહેલાં તો અહીંયા તમે જોઈ શકો છો અવર ક્લાસીસ નામનું એક મેઇન હેડિંગ બતાવે છે, એટલે હું એક હેડિંગ ટેગ એચ વન ટેગનો યુઝ કરીશ. ત્યારબાદ અહીંયા ત્રણ તમને ડિવિઝન બતાવતા હશે, one then second and then third. તો હું એક મેઇન ડીવની અંદર ત્રણ ડિવિઝન બનાવીશ કે જેથી કરીને હું આ રીતે સ્ટાઇલ કરી શકું. તો પહેલાં તો એક ડોટ હેડિંગ નામનું અંદર એચ વન લઈ લઈશું ક્લાસીસ. ધેન નવું જે ડીવ બનાવીએ જેનું નામ આપીશું ડાન્સ સ્ટાઇલ. એની અંદર અલગ અલગ સ્ટાઇલ છે, ડાન્સ સ્ટાઇલ છે, રોક સ્ટાઇલ છે, હિપહોપ ડાન્સ છે, અલગ અલગ. તો ડોટ ડાન્સ નામના મારી પાસે ત્રણ ડીવ જોઈએ મારે ડાન્સ સ્ટાઇલની અંદર. તો પહેલા ડીવની અંદર શું આવશે? તો કે ઇમેજ આવશે, એક એનું હેડિંગ આવશે ને એક બટન આવશે. લઈ લઈએ ઇમેજ નામનો ડીવ, એની અંદર ઇમેજ આવશે. ઇમેજ ઇમેજ માટે એસઆરસી માટે મારે પહેલાં તો આ ઇમેજ જોઈશે, તો એ અહીંયા અવેલેબલ જ છે મારી પાસે ઇમેજીસ અંદર. અબાઉટ ઇમેજ નહીં, ઇમેજ વન, હા I think આ જ છે. ઇમેજ વન, ઇમેજ ટુ અને ઇમેજ થ્રી. તો એને પહેલાં તો ઇમ્પોર્ટ કરી નાખો. Import image one from dot slash dot dot slash ઇમેજીસની અંદરથી ઇમેજ વન ડોટ પીએનજી, બરાબર. એવી જ રીતે મલ્ટિપલ હું ઇમ્પોર્ટ કરી નાખું. પહેલાં તો ઇમ્પોર્ટ ડોટ ડોટ સ્લેશ ઇમેજીસની અંદરથી ટુ ડોટ પીએનજી. અહીંયા હું નામ આપી દઉં Image two, then image three એ પણ આવશે અહીંયા ઇમેજ થ્રી પાસેથી, બરાબર? અહીંયા મારી ત્રણ ઇમેજ આવી ગઈ છે, સેકન્ડ અને આ થર્ડ, બરાબર? તો હવે એને અહીંયા મૂકી દઈએ પહેલાં તો પાથની અંદર ઇમેજ વન, ડન. અલ્ટરમાં આપી દઈશું ઇમેજ વન. પહેલાં હું એક સ્ટાઇલ કરી નાખું, એક આખું કોમ્પોનન્ટ, પછી એને હું કોપી કરીને નીચે મૂકી દઈશ એટલે ઓટોમેટિક આવી જશે. ઇમેજ વન કમ્પ્લીટ થઈ ગઈ. પછી એક એને હેડિંગ છે મેઇન, તો કે ડાન્સ રોક કરીને, તો અહીંયા હેડિંગ લઈશું, સોરી એચ ટુ લઈ લઈએ. અને એની પછી છે બટન એક. આપણે એનિમેશન જે છે આ બધું સ્ક્રોલ બારને એ આવતા લેક્ચરની અંદર જોઈશું કે કઈ રીતે સ્ક્રોલ થાય છે, કઈ રીતે મોટું થાય છે. અત્યારે હું ઓનલી ફોર સ્ટ્રક્ચર અને એની સ્ટાઇલ આપવાનો પ્રયત્ન કરું છું. પછી એનિમેશન છે જે ઉપરનાનું પણ બાકી છે એ પણ આપણે જોવાનું જ છે. એનિમેશન આ જે સેક્શનમાં તમને બતાવે છે એનિમેશન એ પણ જોવાનું છે. પછી અત્યારે ઓનલી ફોર આપણે કમ્પ્લીટ સ્ટ્રક્ચર રેડી કરી નાખીએ, પછી છેલ્લે એનિમેશન આપી દઈશું. ઓકે, તો અહીંયા મેં આ એક સેક્શન ક્રિએટ કરી નાખ્યું છે. તો આવા નવા ત્રણ મારે જોઈએ છે. હા, ડાન્સ સ્ટાઇલની અંદર ધેન હા બરાબર આટલું છે. અને ધેન સેકન્ડ એન્ડ થર્ડ મારી પાસે ત્રણેય થઈ ગયા છે. હવે હું રન કરીને જોઉં એટલે મને ત્રણ અહીંયા બતાવે છે અલગ અલગ. મારે બધી ઇમેજીસને બધું ચેન્જ કરવાનું બાકી છે, પહેલાં તો એ કરી નાખીએ. Image one, then image two, then image three. Rock dance છે, પછી છે ડાન્સ સ્ટાઇલ છે, સ્ટાઇલ ડાન્સ, બરોબર. અને હિપહોપ ડાન્સ છે, તો એ લઈ લઈએ આપણે, બરોબર. હવે આને પહેલાં તો સ્ટાઇલ કરી નાખીએ આખા ક્લાસને. અલ્ટર શિફ્ટ કે આને એક આપી દઉં ક્લાસ નેમ ડાન્સ સેક્શન, બરોબર. એને અહીંયા મેં ઓલરેડી ઇમ્પોર્ટ કરી જ નાખ્યું છે ક્લાસીસમાં. અહીંયા હું ક્લાસીસ સેક્શન નામનું મેં આપી દીધું, બરોબર. એક કમ્પોનન્ટ ક્રિએટ કરી નાખીએ, ક્લાસીસ ડોટ સીએસએસ. એને પહેલાં તો અહીંયા ઇમ્પોર્ટ કરી નાખીએ, ઇમ્પોર્ટ ડોટ સ્લેશ ક્લાસીસ ડોટ સીએસએસ, બરાબર. કંટ્રોલ સાથે ક્લિક કરીને એમાં મૂવ થઈ જશે, જેથી કરીને મને ચોક્કસ ખ્યાલ આવી જશે કે હું ઓનલી એની સાથે જ આમ લિંક થયું છે. આની અંદર સ્ટાઇલ આપવાનું ચાલુ કરીએ. પહેલાં તો જે મેઇન છે એને આપણે લિનિયર ગ્રેડિયન્ટ આપવું પડશે. આ બાજુ જે પિંક કલરનું દેખાય છે અને આ સાઈડ છે જે ઓરેન્જ કલર ટાઈપ દેખાય છે, તો એ આપવાની ટ્રાય કરીએ. આ મેઇન સેક્શનને ડોટ ક્લાસીસ સેક્શનની અંદર બેકગ્રાઉન્ડ ઇમેજ લિનિયર ગ્રેડિયન્ટ આપીશ રેડ એન્ડ then orange. પછી આપણે રિક્વાયરમેન્ટ મુજબ ચેન્જ કરશું. પહેલાં તો આ જોઈ જોઈએ અપ્લાય થાય છે, હા થાય છે, પણ ક્યાંથી આવે છે? ઉપરથી લઈને નીચે આવે છે. મારે લેફ્ટથી લઈને રાઈટ સાઈડ જોઈએ છે, તો હું લખીશ ટુ રાઈટ અહીંયા, સોરી, એટલે ચેન્જ થઈ ગયું ડાયરેક્શન, બરાબર. હવે કલર ચેન્જ કરવાનો બાકી છે અને જે થોડીક અહીંયા પેડિંગ આપી દઈશું કે જેથી કરીને આ ઇમેજ જે છે એને પરફેક્ટ ફિટ આવી જાય. ઇમેજની થોડીક વિથ નાની કરવાની જરૂર છે, તો પહેલાં તો હું એને કરી નાખું. જે હીરો કમ્પોનન્ટ ડોટ સીએસએસની અંદર જે ઇમેજની મેં વિથ આપેલી છે સિક્સટી પર્સન્ટ, અહીંયા હું ફોર્ટી કરીને ટ્રાય કરું છું કેટલી આવે છે, બરાબર, પરફેક્ટ. ચાલો હવે આને કલર ચેન્જ કરી નાખીએ આપણે. રેડની જગ્યાએ મારે તો હવે મારે સોરી કટ કરી નાખજો. હવે મારે કલર ચેન્જ કરવાનો છે, જે આ બેકગ્રાઉન્ડનો જે મેં રેડ અને ઓરેન્જ બાય ડિફોલ્ટ આપેલો છે એની જગ્યાએ મારે જે ઓરિજિનલ કલર છે જે આ કલર એ મૂકવાનો છે. તો એના માટેનું આપણે ગૂગલ એક્સટેન્શન આપે છે કલર ઝીલા કરીને, જે તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આના ઉપર ક્લિક કરશો, મારે ઓલરેડી ડાઉનલોડ જ છે, એડ ટુ ક્રોમ, અહીંયા મારે રિમૂવ ફ્રોમ ક્રોમ આવે છે કે જે મેં અહીંયા ઓલરેડી ડાઉનલોડ કરી લીધેલું છે, કે જેની મદદથી હું કોઈ પણ જગ્યાએનો કલર પિક કરી શકીશ. આના ઉપર ક્લિક કરીને મેં આ કલર કોપી કર્યો અને રેડની જગ્યાએ મૂકી દીધો, બરાબર. ત્યારબાદ બીજો કલર લઉં છું કે જે આ ઓરેન્જ છે, એને પણ કોપી કર્યો અને અહીંયા મૂકી દીધો. મતલબ કે મારે હવે પરફેક્ટ એના જેવો જ કલર આવી જશે. આવી ગયો, ડન. હવે સ્ટાઇલ કરવાનું આપણે અંદરના જે કમ્પોનન્ટ બનાવ્યા છે, અવર ક્લાસીસ છે અને આ બધા કાર્ડ બનાવ્યા છે, એને સ્ટાઇલ કરવાનું ચાલુ કરીએ. તો ચાલો ક્લાસીસની અંદર પહેલાં તમે હેડિંગ આપેલું છે, એની અંદર મારે એચ વનની અંદર ક્લાસીસ છે, અહીંયા હું ડાયરેક્ટ પણ લખી શકું એન્ડ કરીને ડોટ હેડિંગની અંદર જે એચ વન છે એને હું કરીશ કલર વ્હાઇટ, ત્યારબાદ font size thirty five pixel, font weight seven double zero, text align center, margin આપી દઉં હું ઉપર નીચેથી ટ્વેન્ટી પિક્સલ, આજુબાજુથી ઝીરો.
પરફેક્ટ. થોડુંક હજી માર્જિન વધારવાની જરૂર છે, અદરવાઇઝ હું પેડિંગ આપી દઉં. પેડિંગ હું આપીશ વીસ પિક્સલ, આજુબાજુથી ઝીરો. પરફેક્ટ. અવર ક્લાસીસ આપ લખવું પડશે, ઓનલી ફોર મેં ક્લાસીસ લખેલું છે જે હું ચેન્જ કરી નાખું, બરાબર. અને ફોન્ટ સાઇઝ થોડીક ઇન્ક્રીઝ કરી નાખશું આપણે. થર્ટી ફાઇવની જગ્યાએ હું ફોર્ટી ટ્રાય કરી દઉં, બરાબર. Perfect. Text transform upper case, perfect. ચાલો, હવે આ જે સેક્શન છે જે આ કાર્ડ બનાવે છે એને પહેલાં તો હું ડિસ્પ્લે ફ્લેક્સ આપી દઉં, જેથી કરીને સાઈડ બાય સાઈડ આવે ડાન્સ સ્ટાઇલને. એક બે એની અંદર, સોરી મારે અહીંયા મિસ્ટેક થઈ છે, ડાન્સ સ્ટાઇલને હું આ કાઢી નાખું, કેમ કે મારે ડાન્સ સ્ટાઇલની અંદર ત્રણ કાર્ડ ડાન્સ નામના કાર્ડ લેવાના છે, one two and then three, બરાબર. જે મારું મેઇન ડાન્સ સ્ટાઇલ છે એટલા માટે કે હું આને હવે ડિસ્પ્લે ફ્લેક્સ આપીશ અહીંયા કરીને એન્ડ ડોટ ડિસ્પ્લે ફ્લેક્સ, જેથી કરીને સાઈડ બાય સાઈડ આવી જશે, જોઈ શકો, બરાબર. હવે જસ્ટિફાય કોન્ટેન્ટ હું આપી દઉં સ્પેસ બિટવીન, અરાઉન્ડ આપી જોઈએ આપણે, પરફેક્ટ લાગે એના જેવું. અધરવાઇઝ તમે મેન્યુઅલી પણ ટ્રાય કરી શકો, હું આ રીતે જ આપવાની પ્રિફર કરું છું. ત્યારબાદ જે છે એની અંદર ઉપરથી થોડો ગેપ આપી દઈએ, લખીશ margin top eighty pixel, perfect. થોડો ગેપ આવી ગયો છે. હવે જે એની અંદર ઇમેજ છે એને સ્ટાઇલ કરી નાખું પહેલાં તો ઇમેજ નામના ડીવને ડાન્સ સ્ટાઇલની અંદર એન્ડ કરીને ડોટ ઇમેજને હું આપીશ width two fifty pixel, height two fifty pixel, કેમ કે મારે રાઉન્ડ જોઈએ છે પરફેક્ટ એટલા માટે હાઇટ વિથ મેં આપી દીધી. પણ મારે બેકગ્રાઉન્ડ કલર કેવો જોઈએ છે, આવો ગ્રે કલર ટાઈપ જોઈએ છે, તો હું આને સિલેક્ટ કરીને આ ગ્રે કલર મેં ચૂઝ કરી લીધો, બરાબર. એને આપી દઉં બેકગ્રાઉન્ડ કલર this, perfect. હવે મારે સેમ પહેલાં તો રાઉન્ડ કરી નાખું, તો બોર્ડર રેડિયસનો યુઝ કરશું આપણે ફિફ્ટી પર્સન્ટ, એટલે કે પરફેક્ટ રાઉન્ડ થઈ જશે, કમ્પ્લીટ. આને અહીંયા મારે સેન્ટરમાં મૂકવી હોય તો હું શું કરીશ, આની પહેલાં તો થોડીક વિથ વધારી નાખીએ આપણે, ત્રણસો પચાસ કરી લઈએ, થ્રી ફિફ્ટી, પરફેક્ટ ચાલશે, બરાબર.
મેન્યુઅલી જ આપવી પડશે. Dance one, dance two, then dance three, બરાબર? કેમ કે મારે આ બંનેની નાની છે અને આ એક મોટી છે એટલા માટે. તો આને હું કટ કટ કરી નાખીશ, બરાબર? કંટ્રોલ એક્સ, અહીંયા હું લખીશ એન્ડ ડાન્સ સ્ટાઇલની અંદર ડોટ ડાન્સ વનને હું આ આપીશ, એની અંદર જે ઇમેજ છે એની, ધેન ટુ એન્ડ થ્રી માટે પણ અલગ અલગ. અહીંયા હું ટુ જ લઈ લઉં એન્ડ then આ થ્રી માટે, બરાબર? અહીંયા બસો પચાસ આવશે. ટુ અને થ્રીને બસો પચાસ દેવાની છે અને જે વન સેન્ટરમાં છે વન નંબરની, સોરી સેકન્ડ નંબરને, એને હું આપી દઈશ, એટલે મારું પરફેક્ટ લાગશે, બરાબર? આ બંને નાના થઈ ગયા, એક મોટું થઈ ગયું. હવે આ ઇમેજ જે છે બધી એ મારે સેન્ટરમાં જોઈએ છે, તો એના માટે હું એમ કરીશ કે એક કોમન ક્લાસ લઈ લઉં. ઇમેજ નામનો મારી પાસે ઓલરેડી કોમન ક્લાસ છે જ તે, જે ત્રણેય ઉપર અપ્લાય થાય છે, ત્રણેય કાર્ડ ઉપર. તો ડાન્સ સ્ટાઇલની અંદર ઇમેજ છે એને હું ડિસ્પ્લે ફ્લેક્સ આપીને ટાર્ગેટ કરી નાખીશ પહેલાં તો એન્ડ ડોટ ઇમેજને ડિસ્પ્લે ફ્લેક્સ, બરાબર? એટલે કે થઈ ગયું કામ. Justify content center, align item center, perfect. હવે મારે એને હાઇટ વિથ ને એ બધી દેવાની થાય. હવે અહીંયા ડાયરેક્ટ ટાર્ગેટ કરી નાખું એન્ડ, સોરી અહીંયા લઈ લઈએ આપણે, કેમ કે આની મોટી આવશે, આ બંનેની નાની આવશે. તો ડાન્સ વનની અંદર જે ઇમેજ છે એની અંદર એન્ડ ઇમેજ એને હું આપી દઈશ width one fifty pixel. Try કરીએ, I think એ મોટી થઈ ગઈ થોડીક, વન ટ્વેન્ટી પરફેક્ટ, ચાલો ચાલશે. ત્યારબાદ એ જ વિથ હું બધાને આપી દઈશ, પણ સેકન્ડને થોડીક વધારે આપીશ, એટલે ફિફ્ટી ટ્રાય કરીએ, અને જે આ ઇમેજ છે એને ટ્વેન્ટી એને, બરાબર? અહીંયા થોડુંક ત્રણસો આપી દઈએ, I think આ બેટર છે, બરાબર છે. અને સ્પેસ થોડીક વધારે આવે છે, મારે રિમૂવ કરવી છે તો જસ્ટિફાઈ કન્ટેન્ટ સ્પેસ અરાઉન્ડ છે, સ્પેસ ઇવનલી ટ્રાય કરીએ. પરફેક્ટ, થોડી થોડી નજીક આવી ગઈ. ઇમેજ આડી અવડી આવી છે પણ નો ડાઉટ ચાલશે, પરફેક્ટ લાગે છે, બરાબર? હવે થઈ ગયું.
તો હવે આ સ્ટાઇલ કરવાની છે જે રોક ડાન્સ છે ને એની બધીની. તો એના માટે તો હું કોમન જ લઈશ. એચ ટુ જે છે કેની અંદર, ડાન્સ સ્ટાઇલની અંદર એચ ટુ, ડાન્સ સ્ટાઇલની અંદર એન્ડ કરીને એચ ટુ, એને હું આપી દઈશ colour white, font size thirty five pixel, padding sorry font family આપી દઈશ સેવન ઝીરો. પરફેક્ટ. ચાલો હવે બ્રેક ટેગ મારે મારવો પડશે. I think with set કરીએ થઈ જશે. વિથ આપી દઈશ two fifty sorry one fifty pixel, એટલે નીચે આવી ગયું. સેન્ટર જોઈએ છે, text align center, perfect. Dance style છે, જસ્ટિફાઈ કોન્ટેન્ટ સ્પેસ ઇવનલી, બરાબર. હવે જે ડાન્સ વન છે ને, જે એની અંદર જે એચ ટુ અને બટન આ બધી મારે સેન્ટરમાં જોઈએ છે, તો ડાન્સ વન ડાન્સ ટુ એને આપ્યું અહીંયા. તો આને મારે આપવી પડશે ડિસ્પ્લે ફ્લેક્સ, કે જેથી કરીને સાઈડ બાય સાઈડ આવી ગયું. પણ અલાઇન આઇટમ હું કરીશ સોરી ફ્લેક્સ ડાયરેક્શન કોલમ, કે જેથી કરીને હતું એમ નામ થઈ જશે. જેથી કરીને હું સાઈડ અહીંયા મારે સેન્ટરમાં જોઈએ છે, ડાન્સ સ્ટાઇલ છે એ બી અહીંયા વચ્ચે જોઈએ છે એટલા માટે. તો હવે કરીશ just align item center. Perfect. એકમાં કામ થઈ ગયું. આ જ વસ્તુ મારે બધામાં આપવાની છે. ત્રણ લાઇનનો કોડ છે, ડિસ્પ્લે ફ્લેક્સ જેથી કરીને સાઈડ બાય સાઈડ આવશે, ફ્લેક્સ ડાયરેક્શન કોલમ જેથી કરીને હતું એમ નામ થઈ જશે, અને અલાઇન આઇટમ સેન્ટરની મદદથી મારે સેન્ટરમાં મૂવ થઈ જશે. Perfect, done. હવે રીડ મોર નામનું જે બટન આપેલું છે એને થોડીક સ્ટાઇલ કરવાની બાકી રહી ગઈ છે આપણે. તો હું બટન લઈ લઈશ પહેલાં તો અહીંયા ઉપર ટોપમાં જઈને એચ ટુ પછી એન્ડ કરીને બટન, મતલબ કે જેટલા બી બટન હશે બધા ઉપર આ સ્ટાઇલ અપ્લાય થશે. એને હું આપી દઈશ બોર્ડર નન, કેમ કે મારે બોર્ડર નથી જોતી. બેકગ્રાઉન્ડ કલર જે મેં કોપી કર્યો હતો એ આ રહ્યો એ. પરફેક્ટ. કલર આપી દઈશ વ્હાઇટ, ફોન્ટનો કલર વ્હાઇટ, ફોન્ટ સાઇઝ આપી દઈશું ટ્વેન્ટી ટુ પિક્સલ, પેડિંગ આપી દઈશું ઉપર નીચેથી દસ દસ પિક્સલ, આજુબાજુથી ટ્વેન્ટી ટ્વેન્ટી પિક્સલ. પરફેક્ટ. અહીંયા હું થોડીક અઢાર કરી નાખું, બરાબર. બોર્ડર રેડિયસ પણ બાકી છે આપણે.
પંદર પિક્સલ I think enough છે. હજી થોડુંક દેવું પડશે, મારે આખું કેપ્સ્યુલ ટાઈપ કરવાનું છે, તો હું ટ્વેન્ટી ફાઇવ દઈ દઉં. પરફેક્ટ થઈ ગયું, બરાબર. આને જે છે ને થોડીક ડાન્સ સ્ટાઇલનું જે મેઇન હેડિંગ છે એને થોડીક માર્જિન બોટમ આપી દઈએ વન ફિફ્ટી પિક્સલ, જેથી કરીને સ્પેસ આવી જાય, બરાબર. અહીંયા થોડીક સ્પેસ જોઈએ છે તો પેડિંગ પણ હું આપી દઈશ, પેડિંગ બોટમ ફિફ્ટી પિક્સલ, જેથી કરીને બોટમમાં સ્પેસ આવી ગઈ. પરફેક્ટ. આ થોડીક ઘટાડી નાખીશ, ઝીરો કરી નાખીશ, બરાબર. ચાલો, તો હવે આ સેક્શન મારું આખું કમ્પ્લીટ થઈ ગયું. જે હોવર ઇફેક્ટ બાકી છે મારે બધા ઉપર એ અપ્લાય કરી દઈએ આપણે, બરાબર. હજી બોર્ડર એક અપ્લાય કરવાની થશે. જે ઇમેજ છે એને આપી દઈશ border five pixel solid white, જેથી કરીને મારે વિથ બોર્ડર આવી જશે. પાંચની જગ્યાએ હું થોડીક વધારે આપું છું, પંદર કરીએ. પરફેક્ટ. ચાલો, બરાબર. હવે એના ઉપર જ્યારે હોવર કરે ઇમેજ ઉપર, આ જે સેક્શન છે ને એ કરવાનું છે, ત્યારે એનો બેકગ્રાઉન્ડ કલર મારે વ્હાઇટ કરવાનો છે. તો હું કરીશ એન્ડ ડોટ ઇમેજ ઉપર જ્યારે હોવર કરે, હોવર નામની બેકગ્રાઉન્ડ કલર ત્યારે મારે કરવાનો છે વ્હાઇટ. પરફેક્ટ. જોઈએ, આ નહીં વર્ક કરતું, કેમ કે આને મારે બહાર લેવું પડશે. કંટ્રોલ એક્સ, જે મેં આ ડાન્સ સ્ટાઇલની અંદર જ બધું નાખ્યું છે એ અહીંયા નહીં વર્ક કરતું, એટલા માટે બહાર લઈ લઈશું એને. કંટ્રોલ વી, એન્ડ નીકળી જશે. ઇમેજ ઉપર જ્યારે હોવર કરશે ત્યારે બેકગ્રાઉન્ડ કલર થઈ જશે white. Dot image hover background colour white. Sorry, મેં ઇમેજને નથી જો background colour, I will check it. Dot image dance ટુની અંદર ડોટ ઇમેજ છે, ડોટ ઇમેજ છે, અહીંયા આવશે ડોટ ડાન્સ વનની અંદર હોવર કરે ત્યારે કેમ વર્ક નહીં કરતું? બે જ મિનિટ, સોરી. પરફેક્ટ. પણ બીજે આવ્યું, ડાન્સ વન ઉપર હોવર કરે ત્યારે મારે જે ડોટ ઇમેજ છે એને મારે બેકગ્રાઉન્ડ કલર વ્હાઇટ કરવાનો છે, બાકી કાંઈ નથી કરવાનું. તો હવે થશે. ક્યાં મિસ્ટેક થઈ? બટન અને ઇમેજ ડોટ ઇમેજ.
હમ રાઈટ. તો હવે અહીંયા જે ડાન્સ ઉપર ઇમેજ ઉપર મેં બેકગ્રાઉન્ડ કલર વ્હાઇટ આપ્યો, પણ એ અપ્લાય નથી થતો, તો હું ઇમ્પોર્ટન્ટનો યુઝ કરીશ, મતલબ કે કમ્પ્લીટ થશે, પણ આ એટ અ ટાઈમ થઈ જશે. જોયું? તો એના માટે થોડીક હું ટ્રાન્ઝિશન આપીશ. ડોટ ઇમેજ ઉપર જ્યારે transition zero point three second આપી દઉં એટલે સ્મૂથલી વર્ક કરશે, ડાયરેક્ટ નહીં થાય એટ અ ટાઈમ. થોડુંક વધારી નાખીએ, zero point eight second perfect. થોડું ઘટાડી નાખીએ, zero point six I think બરાબર છે. તો આ રીતનું આપણું કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. આ જે સેક્શન છે, જે આખો અબાઉટ સેક્શન, એ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. Thanks for watching this video. Like કરી નાખજો, કમેન્ટ કરજો. Thank you.